મિત્રો, ભારત માટે ગર્વની ક્ષણ છે કે યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરની અંદર શ્રીમદ્ ભગવદ્ ગીતા અને ભરત મુનિના નાટ્યશાસ્ત્રોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આ સાથે જ ભારતની કુલ ચૌદ કૃતિઓ આ યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં સમાવિષ્ટ થઈ ગઈ છે. તો આ Memory of the World Register શું છે અને ભારતની કુલ ચૌદ કૃતિઓ કઈ છે, તમામ વિશે આ વિડીયોમાં આપણે વાત કરશું. તો સૌથી પહેલા ઓગણીસો સત્તાણુંમાં તમિલનાડુના ચેન્નઈમાં આવેલા Institute of Asian Studies Sholinganallur દ્વારા ભારતની ચિકિત્સા પદ્ધતિના અંગેના હસ્તપ્રતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બે હજાર પાંચમાં પોંડિચેરી દ્વારા શૈવ હસ્તપ્રત, જે ભગવાન શિવના સૌથી મોટા અગિયાર હજાર હસ્તપ્રતોનો સંગ્રહ છે, એનો સમાવેશ કરવામાં આવ્યો હતો. બે હજાર સાતમાં માનવજાતના ઇતિહાસમાં સૌપ્રથમ અને સૌથી જૂના દસ્તાવેજ એવા ચાર વેદમાંના સૌથી જૂના ઋગ્વેદને સ્થાન આપવામાં આવ્યું. બે હજાર અગિયારમાં તારીખ એ ખાનદાન એ તિમુરિયા, જે ઈરાન અને ભારતમાં તૈમૂર અને એના અનુગામીઓનો ઇતિહાસ ધરાવે છે, એ મુઘલ રાજા અકબરના શાસનકાળના બાવીસ વર્ષ બાદ લખાયેલ, એને સ્થાનમાં આપવામાં આવ્યું. બે હજાર અગિયારમાં લઘુકાલ ચક્રતંત્ર જાતિકા, કે જે જ્યોતિષ અને ખગોળશાસ્ત્રની અદ્ભુત માહિતી ધરાવે છે, એને સ્થાન આપવામાં આવ્યું. બે હજાર તેરમાં જૈનોના સોળમા જૈન તીર્થંકર શાંતિનાથ ઉપરનું શાંતિનાથ ચરિત્રને સ્થાન આપવામાં આવ્યું. બે હજાર સત્તરમાં મૈત્રેય વરકરણ, જે પાલ વંશના સમયગાળામાં દસમી સદીમાં તાડના પાન ઉપર લખાયેલ હસ્તપ્રતને સ્થાન આપવામાં આવ્યું. બે હજાર સત્તરમાં ગિલગિટ હસ્તપ્રત, જે ભારતમાં સૌથી જૂની હયાત હસ્તપ્રતો છે, બૌદ્ધ કૃતિઓ, એને સ્થાન આપવામાં આવ્યું. બે હજાર ત્રેવીસમાં અભિનવ ગુપ્ત, જે દસમી સદીમાં કળા, સંગીત, તંત્ર, યોગ, ભક્તિ ઉપર બસો અડતાલીસ હસ્તપ્રતોને સ્થાન આપવામાં આવ્યું. અને બે હજાર ચોવીસમાં ત્રણ કૃતિઓ, જેમાં પ્રથમ રામચરિત માનસ એટલે કે રામાયણ, જે સોળમી સદીના ભારતીય કવિ ગોસ્વામી તુલસીદાસ દ્વારા અવધી ભાષામાં લખાયેલ મહાકાવ્ય છે, એને સ્થાન આપવામાં આવ્યું. પંચતંત્ર, જે સંસ્કૃતના પદ્ય અને ગદ્યમાં વિષ્ણુ શર્મા દ્વારા લખાયેલ પાંચ ગ્રંથ જે છે પ્રાણી આધારિત, જે પચાસથી વધુ ભાષામાં બસો સંસ્કરણ છે, એને સ્થાન આપવામાં આવ્યું. અને બે હજાર ચોવીસમાં સહૃદય લોક લોકના આનંદવર્ધન દ્વારા દસથી અગિયારમી સદી વચ્ચે સંસ્કૃતમાં કાવ્ય અને નાટ્યશાસ્ત્રની ચર્ચા કરે છે, એને સ્થાન આપવામાં આવ્યું. અને ગઈકાલે અઢાર એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડેના દિવસે જાહેરાત થઈ કે આપણા શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે સાતસો શ્લોકોનો સંવાદ છે, એવા શ્રીમદ ભગવદ્ ગીતાને પણ સ્થાન આપવામાં આવ્યું છે. અને ભરત મુનિ દ્વારા લખાયેલું નાટ્યશાસ્ત્ર, કે જે ભારતીય કળા, શાસ્ત્રીય નૃત્ય, નાટક અને સંગીત અને રંગમંચનું વિગતવાર વર્ણન કરે છે, એને સ્થાન આપવામાં આવ્યું. આ ઉપરાંત એક ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપની, જે સોળસો બે થી ઓગણીસો પંચોતેર સુધી હતી, એમાં ભારત, ઇન્ડોનેશિયા, નેધરલેન્ડ, દક્ષિણ આફ્રિકા અને શ્રીલંકા, આ પાંચ દેશોએ મળીને એની હસ્તપ્રતો આપી છે. તો હવે જાણીએ કે આ યુનેસ્કોનું Memory of the World Register શું છે, જે ઓગણીસો બાણુંમાં સ્થાપવામાં આવ્યું હતું, ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સામાજિક મહત્વ ધરાવતા માનવ ઇતિહાસના એવા મૂલ્યવાન અને દુર્લભ દસ્તાવેજોનો સંગ્રહ અને જાળવણી કરવા માટે, કે જે તેને ઉપેક્ષા, ક્ષય અને વિનાશ સામે રક્ષણ આપે છે. અત્યાર સુધીમાં બોતેર દેશો અને ચાર આંતરરાષ્ટ્રીય સંગઠનો દ્વારા આપવામાં આવેલા પાંચસો સિત્તેર દસ્તાવેજોનો સંગ્રહ થયો છે, જેમાં ભારતના આ ચૌદ છે. તો શેર કરો આ અમૂલ્ય માહિતીને તમારા અન્ય મિત્રો સાથે અને આવી માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફિસર કરણને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.